મહેસાણા કડીમાં દસ દિવસમાં બે વખત પોલીસ કર્મીઓની મોટા પાયે બદલી, જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકીના આદેશથી બેડામાં ખળભળાટ. મહેસાણા જિલ્લામાં વહીવટી કારણોસર સતત બીજી વખત પોલીસ કર્મીઓની મોટા પાયે ફેરબદલી કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકીએ બુધવારે મોડી રાત્રે પિસ્તાલીસ પોલીસ કોન્સ્ટેબલના બદલીના આદેશ કર્યા હતા. જિલ્લાની સંવેદનશીલ બ્રાન્ચો, local crime branch, special operation group અને પેરોલ ફર્લો સ્ક્વોડમાં ફરજ બજાવતા ઘણા પોલીસ કર્મચારીઓને જિલ્લામાં અન્ય મથકો પર બદલી કરવામાં આવી છે. દસ દિવસ પહેલા પણ મહેસાણા જિલ્લામાં પોલીસે મોટા પાયે ફેરબદલી કરી હતી. ટૂંકા સમયમાં થયેલી આ સતત બદલીઓ અંગે લોકમુખે ચર્ચા ચાલી રહી છે કે આ પગલું કોંગ્રેસની જન આક્રોશ રેલીને ધ્યાને રાખીને લેવામાં આવ્યું હોઈ શકે છે. સાથે જ દારૂ, જુગાર અને બુટલેગરોને નાથવા માટેનો પ્રયત્ન હોવાનું અનુમાન છે. જિલ્લામાં કાયદો વ્યવસ્થા મજબૂત રહે તે હેતુથી આ કાર્યવાહી કરવામાં આવી હોય તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે. રિપોર્ટ બાય ઇસ્માઇલ ઘાંચી, કડી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.